નવસારીના બારડોલી માર્ગ પર ઝડપાઈ નકલી દેશી ઘીની ફેક્ટરી. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બે સગા ભાઈની કરી ધરપકડ. ગાયનું દેશી ઘી આરોગતા પહેલા ચેતી જજો. નવસારીમાં ગાયનું નકલી દેશી ઘી ઝડપાયું છે. નવસારીના બારડોલી માર્ગ પર એક કંપનીમાંથી નકલી ગાયનું દેશી ઘી ઝડપાયું છે. નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમે શિવ પ્રોડક્ટ કંપનીમાં દરોડો પાડી નકલી ગાયનું દેશી ઘી ઝડપી પાડ્યું. નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે ઓણચી ગામની સીમમાં દંડેશ્વર પાટિયા પાસે બારડોલી રોડ પર આવેલ શિવ ફૂડ પ્રોડક્ટ્સ નામની કંપનીમાં સુખવંતના બ્રાન્ડથી શંકાસ્પદ ગાયનું ઘી બને છે, જે આધારે છાપો મારતા પોલીસને લાખોની કિંમતનું બનાવટી ઘી મળી આવ્યું, જેના સેમ્પલ લઈ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને ચકાસણી માટે મોકલવામાં આવ્યું છે. ગાયની ઘી શુદ્ધતાના માપદંડમાં સૌથી ઊંચું આવે છે. લોકો ઘી આરોગી સ્વસ્થ રહેવા માટે માંગે તેટલા પૈસા ખર્ચી નાખતા હોય છે, પરંતુ કેટલાક લોભિયા વેપારીઓમાં ઘીમાં ભેળસેળ કરી ઊંચો આર્થિક લાભ મેળવતા હોય છે. આવા વેપારીઓ પર પોલીસની બહાર નજર હોય છે. નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે બારડોલી રોડ પર આવેલા ગામની સીમા દંડેશ્વર પાટિયા પાસે શિવ ફૂડ પ્રોડક્ટ્સ નામની કંપની છે, જે સુખન બ્રાન્ડિંગથી ગાયનો શુદ્ધ વેચવાનો દાવો કરે છે. જેના આધારે કંપનીમાં છાપેમારી કરતા પોલીસે 14 લાખથી વધુની કિંમતનું 3133 કિલો બનાવટી ઘી જથ્થાને જપ્ત કર્યો. સાથે જ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને બોલાવી ઘીના સેમ્પલ લઈ ચકાસણી માટે મોકલવામાં આવ્યા. પોલીસે ફેક્ટરી સંચાલક બે સગા ભાઈ વિકી રાજેશ ચોખાવાલા અને લવ રાજેશ ચોખાવાલાને નોટિસ આપી છે. તેમજ નવસારી ગ્રામ્ય પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. TV 18 news network સાથે રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.